ભક્તોના દિલમાં વસ્યા દોલતરામ, દોલતરામના વાગી રહ્યા છે ડંકા. patan તાલુકાના નોરતા ગામે દોલતરામ મહારાજ આશ્રમે દોલતરામ મહારાજે સમાજમાં ભાઈચારો જળવાઈ રહે અને બહેન દીકરીઓનું સન્માન જળવાય તેવા આશીર્વચન આપ્યા. તો સામાજિક રાજકીય આગેવાનો, ગુરુભક્તોએ દર્શનનો લાભ લીધો. patan તાલુકાનું નોરતા ગામે આવેલ દોલતરામ મહારાજ આશ્રમના દોલતરામ બાપુના દેશ વિદેશમાં ડંકા વાગી રહ્યા છે. તેઓની સેવાકીય પ્રવૃત્તિઓને દેશભરમાં નોંધ લેવાઈ રહી છે. તેઓએ લાખો લોકોને દારૂ વ્યસન જેવી બંદીમાંથી મુક્ત કરી લોકચાહના પ્રાપ્ત કરી છે અને અનેક કુટુંબોને બરબાદીના પંથે જતા અટકાવ્યા છે. ત્યારે આજે નવા વર્ષના પ્રથમ દિવસે પૂજ્ય દોલતરામ બાપુ આશ્રમે દોલતરામ બાપુએ ભક્તોને નવું વર્ષ સુખમય અને ભક્તિમય રહે તેવા આશીર્વચન આપ્યા છે. તેઓએ આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સમાજમાં ભાઈચારો જળવાઈ રહે, પર્યાવરણની રક્ષા થાય, બહેન દીકરીઓનું સન્માન જળવાય, વ્યસનોથી દૂર રહીએ અને સંત અને સંસ્કૃતિને આગળ વધારીએ. આજના નૂતન વર્ષે નિમિત્તે ભક્તોએ ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. દોલતરામ બાપુએ આગામી તારીખ 22 નવેમ્બર શનિવાર અને બીજના દિવસે સનાતન ગુજરાતી ધર્મશાળા રણુજા ખાતે 33 જ્યોતિ અને પાઠ તેમજ ભજન સત્સંગનું આયોજન કરાયેલ હોવાની માહિતી ભક્તોને આપી હતી અને આ પ્રસંગે ભક્તિભાવના ઉપસ્થિત રહી દર્શનનો લાભ લેવા આમંત્રણ પાઠવ્યું હતું. નોરતાધામ ખાતે આયોજિત નૂતન વર્ષ સ્નેહ અને ભક્તિ મિલનના પવિત્ર પર્વને સફળ બનાવવા ધામના સેવક રવિરામ સહિતના સેવકગણ દ્વારા સુંદર વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી અને સમગ્ર નોરતા ગામ ખાતેનો દોલતરામ મહારાજનો આશ્રમ દીપી ઉઠ્યો હતો.
આ નવા વર્ષના પાવન પર્વે સમગ્ર દેશવાસીઓ, સંતો, મહંતો, જતી સતીને ભારતની નારી શક્તિને દોલતરામ મહારાજના લાખ લાખ વંદન સાથે નવા વર્ષમાં આપણે સૌ દેશવાસીઓ ભેગા મળી એકતા રાખી આપણી સંસ્કૃતિ અને ઋષિમુનિઓએ આપણને આપેલા જે સદગુણો છે એ દુનિયાભરમાં પહોંચાડીએ અને સમગ્ર વિશ્વ સુખી રહે, દારૂ જેવા દુઃખમાંથી બચી જાય, વ્યસનથી મુક્ત બને, એકતા રહે અને જે સમાજમાં ખોટા શાળાઓને બધું છે એનાથી દૂર રહી નવા વર્ષમાં આપણે બધા જ દેશવાસીઓ એક જૂથ બની અને વિશ્વભરમાં આપણી સંસ્કૃતિ ફેલાય, પર્યાવરણને પણ સાથે રાખીએ જેથી સુખાકારી પણ જળવાઈ રહે અને ગાયો માટે પણ આપણાથી મૂંગા પશુઓ દ્વારા, મૂંગા ધન દ્વારા જે કંઈ આપણાથી થાય એ બધી સેવામાં સહભાગી બની અને ઉત્તર ઉત્તર આપણી દેશવાસીની પ્રગતિ થાય એવી ભાવના સાથે ભારત માતા કી જય.
હવે બાપુ, બેન દીકરીનું સન્માન જાળવી રહે છે, શું કહેવા માંગો?
શું?
બેન દીકરીનું સન્માન જાળવી રહે.
બેન દીકરીઓના સન્માન માટે આપણે આખા વિશ્વની અંદર જો સ્ત્રીને કોઈ સન્માન આપતું હોય, નારી શક્તિને સન્માન આપતું હોય, દીકરીઓને સન્માન આપતું હોય, તો વિશ્વમાં ભારત એવો એક જ દેશ છે કે જે દીકરીઓને માતાની જેમ પૂજે છે, દીકરીઓને વિશ્વની વિભૂતિ દ્વારા જેવું માને છે. અને જે દીકરીઓ મહાત્મા ગાંધી જેવા, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા, નહેરુ ચાચા જેવા, આપણા હાલના મોદી સાહેબ જેવા અને શાહ સાહેબ જેવા દીકરાઓનો જન્મ આપી આ ભારતનું સારું સુકાન સંભાળી શકે તેવો જન્મ આપનારી પણ ભારતની નારી શક્તિ છે. માટે વંદનીય છે, પૂજનીય છે અને આપણે બધા જ એમને નમસ્કાર કરી. ભારતની નારી શક્તિનો જય.
અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, patan.